નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના ડબકા ગામના સામાજિક કાર્યકર ભલાભાઈ જાદવ દ્વારા એક અનોખી સેવા કરવામાં આવી. જનસેવા એ જ પ્રભુ સેવા, સેવા પરમો ધર્મનું સૂત્ર સાર્થક કરતા હર હંમેશ લોકોની સેવામાં તત્પર રહેતા અને જનતાની ખડે પગે સેવા કરવા માટે ઊભા રહેતા, હર હંમેશ જરૂરિયાતમંદ ગરીબ લોકોની સેવા કરતા ડબકા ગામના સામાજિક કાર્યકર ભલાભાઈ જાદવ દ્વારા પાદરા તાલુકાની ડભાસા ગામ પાસે આવેલ ક્રોસરોડ્સ હોસ્પિટલના સહયોગથી ડબકા ગામે ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 50 રૂપિયાવાળી ફાઇલમાં 50 વર્ષથી ઉપરની ઉંમરવાળા અને વિધવા બહેનો અને અપંગ લોકોને free OPD, free X-ray, free ECG, free RBS, આજીવન મફતમાં સુવિધા મળી રહે એ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડબકા ગામની જાહેર જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી.